હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે અડદ કાઢવા હલર આવ્યું છે અને અડદ કાઢવાનું આપણે ચાલુ કરવી છે. તો આપણે મિત્રો થોડુંક ભેગું કરીને ઢગલા બે ઢગલા કરી નાખ્યા છે અને થોડાકમાં હજી ભેગું કરવાનું બાકી છે. તો એ આપણે લાઈવમાં ચાલુ એટલે કાઢીશું, એમાં કેવું નીકળે છે અને બીજા આપણે ઢગલા પણ કાઢવાના છે. બંને રીતે આપણે કાઢીશું. શરૂઆતમાં આપણે લાઈવમાં ચાલુ એટલે કાઢી નાખવી અને હવે ટાઈમ પણ ઝાઝો નથી અને વાદળ પણ થયું છે. તો ચાલો આપણે અડદ કાઢવાનું ચાલુ કરીએ. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, આપણે કેટલાક અડદ નીકળે છે એ પણ પૂરો વિડીયો જોઈજો એટલે તમને ખબર પડે. તો ચાલો આપણે ચાલુ કરીએ.
તો જુઓ મિત્રો, આપણે લાઈવમાં અડદ કાઢવાનું ચાલુ કરી દીધું છે અને આટલા આવી રીતના આપણે પાથરા પડ્યા છે, બીજા બે ઢગલા છે. ચાલો તમને અડદ બતાવું કેવાક નીકળે છે. જો આવા નીકળે છે, સહેજ ઝીણી કટકી અંદર આવે છે ને કામ સારા નીકળે છે. અને થોડુંક ટાઢું પડે છે આપણે, પણ વરસાદને બીકે આપણે જલ્દી કાઢી નાખવી. વાદળ પણ ઘણું બધું થયું છે, જુઓ કાળું ડિબાંગ છે.
તો આપણે મિત્રો લાઈવમાં કાઢી નાખ્યું છે હાલતા ઓલે અને હવે આ ઢગલા આપણે કાઢવાનું ચાલુ કર્યું છે. જો અડધો ઢગલો આવી ગયો છે અને હજી આ એક ઢગલો બાકી છે. તો ચાલો તમને ઉપર જઈને આપણે બતાવી કેટલી કોઠી ભરાણી છે.
તો જુઓ મિત્રો, આવી રીતના કાઢે છે અને આટલી કોઠી ભરાણી છે. અને હવે અડધા ઉપર આવી ગયું છે. આ કોઠીમાં મિત્રો આપણે અંદાજિત 40-45 મણની આજુબાજુ હમાતા હશે, 50 મણની આજુબાજુ આખી ભરે એટલે થઈ જતું હશે. તો આટલા હજી નીકળ્યા છે. જો આવા અડદ નીકળે છે. અને હવે આપણે મોડું થાય એવું છે, સાંજ પડી જશે. તો જુઓ મિત્રો, સાંજ પડી ગઈ છે આપણે અને આટલા અડદ નીકળ્યા અને હવે આ થોડાક બાકી રહ્યા છે. તો ભલે ચાલો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.